સાબરકાંઠાના ભાજપના ઉમેદવાર શોભનાબેન બારૈયા વિજય મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભરશે. ફોર્મ ભર્યા પહેલા શોભનાબેન શક્તિ પ્રદર્શન કરશે. હિંમતનગરમાં રેલી કાઢીને શક્તિ પ્રદર્શન કરવામાં આવશે. ફોર્મ ભર્યા પહેલા શોભનાબેન વિવિધ મંદિરમાં દર્શન કરશે. ભગવાનના આશીર્વાદ મેળવીને ઉમેદવારી ફોર્મ ભરશે.
સાબરકાંઠા જિલ્લામાં આજે લોકસભા ઉમેદવાર શોભનાબેન બારૈયા આજે પોતાનું નામાંકન ફોર્મ છે તે ભરવા જઈ રહ્યા છે, ત્યારે આપણે તેમના નિવાસસ્થાન અને તેમના ગામ ફતેપુર ગામમાં પહોંચ્યા છીએ. તેમના આજે નામાંકન ફોર્મ અહીંયાથી નીકળશે અને રેલી સ્વરૂપે નીકળી અને આજે હિંમતનગર વૈશાલી ગ્રાઉન્ડમાં સભા યોજશે અને ત્યારબાદ તે રેલી સ્વરૂપે કલેક્ટર ઓફિસે જશે અને ત્યાં પોતાનું ઉમેદવારી ફોર્મ છે તે ભરશે. આપણે શોભનાબેન બારૈયા જોડાયા છે, તે સાથે સીધી વાત કરીશું. શું કહેશો બેન, આજે આપણે નિવાસસ્થાનેથી માતાજીના આશીર્વાદ લીધા, વિવિધ મંદિરો પણ આપણે ગયા અને ત્યાં દર્શન કર્યા છે, શું કહેશો?
આજે જ્યારે 16/4/24ના દિવસે હું મારું નામાંકન પત્ર ભરવા જઈ રહી છું, તો સૌથી પહેલા મેં મારા કુળદેવી અને મારા વડીલોના આશીર્વાદ લીધા છે, મેં ભૂદેવોના આશીર્વાદ લીધા છે અને ત્યાંથી અમે શામળિયા ભગવાનના દર્શન કરી અને આજે મારા માદરીવતન ફતેપુર મુકામે આવી છું. ફતેપુર મુકામે મેં સૌ વડીલોના આશીર્વાદ લીધા, અમારા માતાજીના આશીર્વાદ લીધા છે અને સૌ મોટી સંખ્યામાં મારી સાથે જોડાયા છે. આગામી અહીંયાથી હિંમતનગર જઈશું અમે રેલી સ્વરૂપે. અમારી સાથે ખૂબ અરવલ્લી જિલ્લાના અને સાબરકાંઠા જિલ્લાના મોદી પરિવારના સૌ સભ્યો અમારી સાથે જોડાવાના છે અને મોટી સંખ્યામાં જોડાઈને મને આશીર્વાદ આપવાના છે અને હું વિજય મુહૂર્તમાં મારું નામાંકન પત્ર દાખલ કરીશ અને જીતનો વિશ્વાસ મને 100% છે. આપણા પાટીલ સાહેબે જે લક્ષ્ય આપ્યું છે 5 લાખથી ઉપર જવાનું, એ મને પૂરેપૂરો વિશ્વાસ છે કે મારા કાર્યકર્તાઓ, મારી જનતા મારી સાથે રહેશે, મને આશીર્વાદ આપશે. મને પૂરેપૂરો વિશ્વાસ છે કે હું વિજય બનીશ. ભારત માતા કી.
આ હતા શોભનાબેન બારૈયા, જે ઉમેદવાર ભાજપના છે અને તે પોતાના ગામમાં નિવાસસ્થાને માતાઓ અને વડીલોના આશીર્વાદ લઈ અને પોતે આજે વિજય મુહૂર્તમાં આજે જે ઉમેદવારી પત્ર છે તે ભરશે. સંદીપ પટેલ, VTV, Sabarkantha.